અહીં બોર્ડ મારેલું છે, પુલ સાંકડો હોય વાહન ધીમે હાંકો, પરંતુ હવે બોર્ડ મારવાની જરૂર છે કે પુલ તૂટવાની તૈયારી છે, અહીંથી પસાર થવું નહીં. ખરેખર આ જર્જરિત બ્રિજ બ્રિજ છે જે ઘણા સમયથી છે અને આ બ્રિજ છે પાલનપુરથી અંબાજી હાઈવે. પાલનપુર તાલુકાના મેરવાડા ગામ નજીક નદી ઉપર વર્ષો પહેલાં બનાવેલો વર્ષો જૂના પુલને લઈને લોકો હાલ ભયભીત બન્યા છે. પાલનપુરથી અંબાજી, દાંતા અને વડગામ તરફ જતા તમામ વાહન ચાલકો જર્જરિત પુલ ઉપરથી ભયભીત થઈ પસાર થઈ રહ્યા છે, જેથી કોઈ મોટી અકસ્માતની ઘટના સર્જાય તે પહેલાં આ બ્રિજને તાત્કાલિક નવો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. જોકે સરકાર દ્વારા નવો બ્રિજ બનાવવાની મંજૂરી તો અપાઈ ગઈ છે, પરંતુ બ્રિજ બનાવવાનું કામ હજુ સુધી શરૂ નથી કરાયું. જોકે કોઈ દુર્ઘટના બાદ જ નવો બ્રિજ બનશે તેવા સવાલ વચ્ચે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે પાદરામાં બ્રિજ વચ્ચેથી તૂટી પડતા અનેક નિર્દોષ લોકોના જીવ ગયા છે, જેને લઈને અરેરાટી વ્યાપી છે. તેવામાં બનાસકાંઠાના પાલનપુર તાલુકાના મેરવાડા રતનપુર ગામ વચ્ચે ઉમરદસી નદી ઉપર આવેલો વર્ષો જૂના પુલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આ પુલ ઉપરથી અત્યારે હજારો વાહનો દિવસ દરમિયાન પસાર થાય છે. પાલનપુરથી અંબાજી, દાંતા અને વડગામ માર્ગને જોડતા માર્ગ ઉપર પસાર થતા તમામ વાહન હાલ આ જર્જરિત અને સાંકડા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. જો કે આ બ્રિજની બંને તરફથી પ્રોટેક્શન દિવાલો તૂટી ગઈ છે, જેના કારણે કોઈ વાહન આ બ્રિજની દિવાલને જરાક અથડાય તો વાહન નીચે પડી જાય અને મોટો અકસ્માત સર્જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. પુલની ઉપરની સાઈડની બંને બાજુની દિવાલમાં ખીલાસરી દેખાય છે, લોખંડ દેખા દેખાવા લાગ્યું છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકો ભયભીત થઈ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો અને સ્થાનિકો તાત્કાલિક નવો બ્રિજ બને તેવી માંગ ઉઠી છે. આ બ્રિજ ઉપર અનેકવાર અકસ્માત સર્જાય છે. બંને બાજુની દિવાલો તૂટી જવાથી કોઈ વાહન નીચે પડશે તો અનેક લોકો જીવ ગુમાવશે, માટે આને નવો બ્રિજ બનાવવામાં આવે. મેરવાડા નજીક ઉમરદસી નદી ઉપર બાંધવામાં આવેલો આ પુલ સિત્તેર વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જો કે અંબાજી અને વડગામ જતા મુખ્ય માર્ગ ઉપર આ બ્રિજ હોવાથી દિવસ દરમિયાન હજારો વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. જો કે બ્રિજ સાંકડો હોવાથી તેમજ ખૂબ જ જર્જરિત થયો હોવાથી કોઈ વાહન બ્રિજની દિવાલને અથડાય તો વાહન બ્રિજ ઉપરથી નીચે ખાબકે અને જેનાથી અનેક લોકોના જીવ જાય તેવી સ્થિતિ નિર્માણ પામી છે. જેથી લોકો અને વાહન ચાલકોને હવે ભયજનક પુલ ઉપરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. જેથી સ્થાનિક લોકોની તેમજ વાહન ચાલકોની પણ માંગ છે કે આ બાજુ નવો પુલ બનાવવામાં આવે, જેથી કોઈનો જીવ આગામી સમયમાં જાય નહીં. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં આ જર્જરિત હાલતમાં બંને પ્રોટેક્શન દિવાલ જે પુલની બાજુમાં બનાવવામાં આવતી હોય છે, પરંતુ અહીં પુલ ઉપર ચડતા જ એક બોર્ડ મારવામાં આવે છે કે આ પુલ સાંકડો છે, પરંતુ હવે બોર્ડ બદલાવાની પણ જરૂર છે. અહીં સાંકડો નહીં, પરંતુ આ પુલ જર્જરિત છે, અહીં વાહન ધીમે હાંકો, આવું બોર્ડ મારવાની જરૂર છે. પ્રશાસનને અને તંત્રનું ધ્યાન દોરવા માટે આ દ્રશ્યો ખૂબ જ કાફી છે. જો આટલા જ દ્રશ્યો જોઈને પણ મંજૂર થયેલો પુલ ઝડપી બને અને સુખાકારી માટે લોકો અહીં આવન જાવન કરી રહ્યા છે. રોજના હજારો વાહન અહીંથી પસાર થાય છે, કારણ કે અંબાજી, વડગામ અને દાંતાને જોડતો આ મુખ્ય માર્ગ છે અને એ જ માર્ગ ઉપર આ બ્રિજ હાલમાં જર્જરિત હાલતમાં છે. અને આ ત્યારે જ માંગ ઉઠી છે કે જ્યારે એક પુલ ધરાશાયી થયો છે ગુજરાતમાં અને જેમાં અનેક લોકોના જીવ ગયા છે, પરંતુ હવે આવી ઘટના બનાસકાંઠામાં ના બને તેના માટે તંત્રનું ધ્યાન દોરવા પૂરતા આ વિઝ્યુઅલ, આ વિડીયો પૂરતા છે. જો આ વિડીયોના માધ્યમથી તંત્ર અને સરકાર જાગે અને આ પુલ ઝડપી બને તો અનેક જીવ